ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા બિરસા બ્રિગેડના પ્રમુખ વિજયસિંહ વસાવા તેમજ અન્ય આગેવાનોએ કંઈ આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ઘણા સમયથી આદિવાસી સમાજ ઉપર અત્યાચારની ઘટનાઓ બની રહી છે હાલમાં પણ વાણી વિલાસ તેમજ શારીરિક માનસિક ત્રાસ સાથે સમાજ પીડાદાયક અને અપમાનિત સ્થિતિમાં જીવી રહ્યો છે કવિઠા ગામના કીર્તન વસાવાને પીઆઈ પરમાર દ્વારા ત્રાસ આપવામાં આવતા તેને સુસાઈડ નોટ લખી આત્મહત્યા કરી હતી તેવી જ રીતે વાગરાના ઓરા ગામે બે આદિવાસી યુવાનો પર જીવલેણ હુમલો જંબુસરના ધરમપુર બોજાદરાના અક્ષય વસાવા ઉપર માનસિક ત્રાસ ગુજારવામાં આવતા તેઓએ ઝેરી દવા પી લીધી હતી તેવામાં આદિવાસી સમાજ ઉપર થઈ રહેલ અત્યાચારો રોકવા સાથે આદિવાસી સમાજના હક અધિકારોનું રક્ષણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આજ રોજ અમે નામદાર કલેક્ટર માં અલગ અલગ તાલુકા ભરૂચ વાગરા જંબુસર અને આમુડ આ તમામ તાલુકાના લોકો ભેગા થઈને નામદાર કલેક્ટર સાહેબ સમક આવેદન પત્ર આપીને માંગ કરીએ છીએ કે અમારા સમાજ ઉપર વારે વારે જાતિવાચક શબ્દો બોલીને પણ અપમાનિત કરે છે અને અમને મારસલ્લો પણ કરે છે માનસિક ત્રાસ પણ આપે છે એમાં અમે કેટલા યુવ નવ યુવાનો ખોવી દીધેલા છે હવે કવિથાની અંદર આ કીર્તન નામના વ્યક્તિને તો ઝકસગ જ ભક્ષી ગયો છે અને આ પાછો બીજો બનાવ વાગરાના ઓરા ગામનો તેમાં તો એફઆઈઆર રાતો બદલાઈ જાય છે અને સગીરા નામનો એફઆઈ બની હવે આ રહ્યો ત્રીજો ચોથો બનાવ જમ્બુસલનો જેમાં તો ત્રાસ જ એટલો આપવામાં આવેલો કે તેના આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને વરુ પોલીસ સ્ટેશન જે પાદર તાલુકાનું છે તે એફઆઈઆર લેવા રાજી નથી ત્યારે ચોથો બનાવ નિકોડા ગામની આ માસુમના ધણીની પણ હત્યા થઈ છે પણ એને અકસ્માતમાં ખપાવી દેવામાં આવી છે અને એનો તપાસ અમલદાર આ પરમાર જ હતો નબીપુરનો એને તો ઘણી બધી તાનાશાહીઓ આપેલી છે જ્યારે લક્ષક જ ભક્ષક બની જતો હોય તો અમારે જવું તો જવું ક્યાં જેથી મારા સમાજના અધિકારો હક હિત અને એના રક્ષા માટે નામદાર કલેક્ટર ભરૂચને આવેદનપત્ર આપીએ છે અને અમારી હફાજતની ગેરંટી માગીશું જય બિરસા જય આદિવાસી